રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આર વિભાગ હસ્તક ન રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો ધોરાજીના ફરેણીથી ધોરાજી સુધીના રસ્તા પર ડામર રોડ કરવા સરકાર દ્વારા અંદાજે ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે કામ મંજૂર થયું હતું થોડા દિવસ પહેલાં ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાંડલિયાએ આ કામનું ખાતમુહૂર્ત કર્યું હતું કામમાં થઈ રહેલ ભ્રષ્ટાચાર બાબતે લલિત વસોયાને રસ્તા પરથી પસાર થતા ખેડૂતોએ કરી હતી ફરિયાદ ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સ્થળ પર પહોંચી અને કર્યું કામનું નિરીક્ષણ નવા ડામર ડામર રોડના કામમાં કામમાં પ્રથમ પ્રમાણમાં મિક્સ કર્યા વગર કાંકડી પાથરી દેવામાં આવી કાંકડી હાથેથી ઉખડતી હોય એવા વિડીયો પણ સામે આવ્યા લલિત વસોયાએ ફરી એકવાર ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો લલિત વસોયાએ આર અધિકારીઓને ફોન પર ખખડાવ્યા અધિકારીઓ લલિત વસોયાને ફોન પર ગોળ ગોળ જવાબ આપતા જોવા મળ્યા લલિત વસોયાએ તાત્કાલિક કામ બંધ કરાવવા માટે અધિકારીને જણાવ્યું વસોયાનું આક્ષેપ કે કામમાં ભાજપના સ્થાનિક નેતાઓ ભાગીદાર હોવાને કારણે અધિકારીઓ નબળી કામગીરી બાબતે કોઈ પગલા લેતા નથી આજે ધોરાજીના ફરણી રોડ નું ડામર કામ ચાલુ છે અને એ કામની મુલાકાત આવતા પત્રકાર મિત્રોને પણ સાથે લઈ આવ્યા છીએ

આ રોડ બની રહ્યો છે ત્યાં હાજર નથી ટેલિફોનિક વાતચીત કરતા વરસાદ છે હું આ વિડીયો સરકાર ને વિનંતી કરું છું કે આના માટેના જે કઈ જવાબદાર અધિકારીઓ હોય એની સામે પગલા લેવામાં આવે આજથી બે ત્રણ મહિના પહેલા જુનાગઢ રોડ નું કામ આજ રીતે હાલતું હતું એ કામ અટકાવવામાં આવ્યું કામ સરકાર બતાવવામાં આવ્યું કે આટલું નબળું કામ ચાલી રહ્યું છે એ કામ આજની તારીખમાં અધૂરું મૂકી અને કોન્ટ્રાક્ટરો વયા ગયા છે આજે આ ફણી રોડ ની પણ આ સ્થિતિ છે ધણી ધરી વગરનું આ ખેતર હોય અને બાવો રખોલ્યો હોય એની જેમ કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે જો આ કામ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પાર્ટી દ્વારા આ કામ અટકાવવામાં આવશે આ કોન્ટ્રાક્ટના કામમાં ધોરાજી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભાગીદાર છે અને એટલા માટે જ અધિકારીઓ એની શે શરમમાં આવી આ નબળું કામ ચલાવી રહી છે આ કામ એક પણ ટકા ડામર વાપરવામાં નથી આવ્યો એ અમે તમને રૂબરૂ બતાવ્યું છે અને છતાંય સરકાર કોઈ પગલા નથી લેતી એ પણ નવાઈની વાત છે